કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી YamunaMaharani કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અત્યારે હિંડોળાનું પર્વ ચાલુ છે, તો રોજ નવા નવા હિંડોળા સાંભળવા મળશે. આજે ગોપીઓ શ્યામને ઝુલાવવા માટે રાહ જોઈ રહી છે, તો આ હિંડોળો ખૂબ સરસ છે. પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી. ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી. રાધાજીના શ્યામ છો આપ ગોપીઓ જુએ છે વાટડી. રાધાજીના શ્યામ છો આપ ગોપીઓ જુએ છે વાટડી. નંદજીના લાલા છો જશોદાના બાળ છો. નંદજીના લાલા છો જશોદાના બાળ છો. સુભદ્રાના વીર છો આપ ગોપીઓ જુએ છે વાટડી. સુભદ્રાના વીર છો આપ ગોપીઓ જુએ છે વાટડી. ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી. ગિરિકંદરામાં હિંડોળો બાંધ્યો. ગિરિકંદરામાં હિંડોળો બાંધ્યો. ભર્યા છે મોગરો ગુલાબ ગોપીઓ જુએ છે વાટડી. ભર્યા છે મોગરો ગુલાબ ગોપીઓ જુએ છે વાટડી. ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી. મધુ તે વનમાં હિંડોળો બાંધ્યો. મધુ તે વનમાં હિંડોળો બાંધ્યો. ભર્યા છે દાડમ દ્રાક્ષ ગોપીઓ જુએ છે વાટડી. ભર્યા છે દાડમ દ્રાક્ષ ગોપીઓ જુએ છે વાટડી. ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી. વનરાતે વનમાં હિંડોળો બાંધ્યો. વનરાતે વનમાં હિંડોળો બાંધ્યો. ભર્યા છે કાજુ બદામ ગોપીઓ જુએ છે વાટડી ભર્યા છે કાજુ બદામ ગોપીઓ જુએ છે વાટડી ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી વ્રજની ગોપીઓ આવી ઝુલાવવા વ્રજની ગોપીઓ આવી ઝુલાવવા ચંદ્રાવલી ઝુલાવે આજ ગોપીઓ જુએ છે વાટડી ચંદ્રાવલી ઝુલાવે આજ ગોપીઓ જુએ છે વાટડી ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી નંદજીના લાલ તમે વેલા વેલા આવજો નંદજીના લાલ તમે વેલા વેલા આવજો લડી લડી લાગુ પાય ગોપીઓ જુએ છે વાટડી લડી લડી લાગુ પાય ગોપીઓ જુએ છે વાટડી ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી સોળે શણગાર મારા વાલાએ ધર્યા સોળે શણગાર મારા વાલાએ ધર્યા ચટકતી ચાલે આવે શ્યામ ગોપીઓ જુએ છે વાટડી ચટકતી ચાલે આવે શ્યામ ગોપીઓ જુએ છે વાટડી ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી માધવદાસના સ્વામી શામળિયા માધવદાસના સ્વામી શામળિયા ઝુલાવે શ્રી વલ્લભ કુળ ગોપીઓ જુએ છે વાટડી ઝુલાવે શ્રી વલ્લભ કુળ ગોપીઓ જુએ છે વાટડી ઝૂલવા આવો ને શ્યામ ગોપીઓ જુએ છે વાટડી રાધાજીના શ્યામ છો આપ ગોપીઓ જુએ છે વાટડી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.